હું કટાવ જવા નીકળ્યો બાપુ મંડલેશ્વર ને બન્યા છે એટલે મને હું હું મળતો હું એટલે અહીં બહાભરથી નીકળ્યો કટાવવાળા વાળા વળ્યો થોડોક સો મીટર જેટલો આગળ ગયો છે બે ભાઈ ઉભા તમને હાથ કર્યો કે તમે કે ઉભા રહો એટલે મને એમ કે કટાવના ભક્તો છે કટાવ બાપુ માટે આવતા ગાડી ઉભી રાખી એટલે ક્યાં જવો છો મેં કીધું કટાવ તો કે અમારે આવું છે એટલે તો પાછળ કીધું આગળ બેઠો ના ના અમે પાછળ બેં આગળ ના બેઠા આગળ સીટ ખાતે નીકળ્યો હતો એટલે એ લોકો પાછળ બેઠા અહીંયાથી એકાદ કિલોમીટર આગળ ગયા છે એટલે બે ત્રણ વાળા ત્રણ ચાર બાઇકો વાળા બે બે વાળા સાઈડમાં આગળ થયા એટલે પહેલાં બે મને માથે ને પકડી વાળ તો ના નાખી મને ચોટી ખરી શીખાય એટલે ખેંચ્યો મને અને છરો ભીડો ચાલુ ગાડી ચાલુ ગાડી બે તરત બ્રેક કરી આમ દેખાણ ની બેલ તો કર્યું પડે ગાડી બંધ કરી દીધી પછી એટલે એ લોકો મને કે પૈસા લાવતા પૈસા કાઢ્યા ફટાફટ પૈસા કાઢ પૈસા કાઢ ફટાફટ પૈસા કાઢ બધા બધા બાઇકો બધા બોલાવી ગયા હતા એની મારે પૈસા નથી મારા જડે પૈસા નથી હજાર રૂપિયા હતા એ હજાર રૂપિયા લીધા ગયા મારે તાર કાઢ પૈસા કાઢ મારે ક્યાંથી લાવું એટલે મેં પેલા બે પાછલા બધા ગયા અહીં માર્યું અહીં માર્યું મારે ખૂબ મને મારું માર્યો અને પછી પેલા બધા આવ્યા ને મારો ફોન લઈ લીધો મારો ફોન છે ફોન લઈ લીધો અને પછી એ શું વિચાર્યું ફોન પાછો આપી ગયા અને પછી પેલા બે બાઈક ભેગાઈ બાઇકમાં ભેગી ગયા એટલે બાઇકવાળા બધા એક જ છે એના હતા અને મારું નામ હીરજીભાઈ આચાર્ય અને हरिदास मारेको रामकथा गर छु बराबर जी